જુઓ, ચોટીલાથી ભોળાદ સુરાપુરા ધામ રસ્તામાં જુઓ નેર આવી. હાલો બેક કેમેરાથી જોઈએ. અને આપણી હારે આ જુઓ જામનગરથી આવ્યા છે ધનજીભાઈ, ધનસંગભાઈ.
જય માતાજી.
જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
આપણે જુઓ ભોળાદ જતા રસ્તામાં જુઓ લીંબડીથી લગભગ 18-20 કિલોમીટર છેટાથી. અને આમ જુઓ કેનાલ, એટલે નર્મદાનું પાણી આ બાજુથી આ બાજુ જાય છે જુઓ. અને આ લોકો આવ્યા છે જામનગરથી આપણી હારે, જામનગરથી ભોળાદ, કનકભાઈ. આ જો આપણે બગોદરા ચોકડીથી ભાવનગરવાળો રસ્તો પકડી લીધો છે. અને ધોલેરા, ધંધુકા, રાણપુર, સાળંગપુર, બોટાદ, ભાવનગર, આ બધા આ બાજુના આ રસ્તે. અને આ બાજુ છે જુઓ બગોદરા ચોકડી. આ જુઓ આપણે હડપ્પા સભ્યતાનું બંદર, જુઓ મ્યુઝિયમ, પાર્કિંગ ને આ બાજુ છે. અત્યારે જર્જરિત હાલતમાં છે. હાલો તમને બે કેમેરાથી બતાવું. આ સભ્યતાનું બંદર જર્જરિત હાલતમાં છે. હવે તો બધા શું છે, બધું હોય ન હોય. આ જો આ હાઈવે બને છે ડાયરેક્ટ ભાવનગર વાળો રસ્તો. ગો સ્લો, ધીમે હાલો.
ધનજીભાઈ ઇન્ટરવ્યુ લ્યો.
જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
તમે દાદા આપણે સુરાપુરા દાદાના દર્શન કરવા આવ્યા, કેટલેકથી આવ્યા?
અમે જામનગરથી આવ્યા.
જામનગરથી કેટલા કિલોમીટર થાય? 300 આજુબાજુ કદાચ થતું હોય.
હા, 300 થઈ ગયો.
હા,
300 થઈ ગયા જામનગર.
સારું કહેવાય, શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને આ પુરાવાની જરૂર નથી.
હા, સુરાપુરા દાદાની દયા થઈ ગઈ.
હા, હાલો દર્શન કરીએ. આપણે સોડા પીધી અને ઠંડુ પીધું અને હવે દર્શન કરીએ. દર્શન કરીએ ધર્મરક્ષક ગૌરક્ષક એવા શૌર્યનું પ્રતીક એવા શ્રી સુરાપુરા દાદા, વિર રાજાજી, વિર તેજાજી, કે જે ગંગાબાના દીકરા, વીર વિક્રમસિંહના દીકરા, કે જે એક ચારણની દીકરી માટે જે એને પોતાનું બલિદાન આપી દીધું. હાલો એના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. એટલે આપણે દર્શન કરવા આવી ગયા છીએ શ્રી સુરાપુરા દાદાના. આપણે ધજાના દર્શન કરીએ, દાદાના દર્શન કરીએ. અને આ જો અહીંયા જે મંડપને સાયોના તે છે અને આ છે પાર્કિંગમાં જો ગાડીઓની લાઈન.
હું તમને ટૂંકમાં પૂછવાનો હતો કે એમ ભાઈ નથી, એટલે પાછો જ કે જવું છે.
શ્રી સુરાપુરા ધામ ભોળાદ, વીર રાજાજી, વીર તેજાજી. અને આ બાજુ જો દાદાનું સાનિધ્ય, સેલ્ફી પોઈન્ટ અને ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ પેજ છે સુરાપુરા ધામ ઓફિશિયલ, ઓનલાઈન બુકિંગનું. હાલો તમને નજીક જઈને બતાવું. શ્રી સુરાપુરા ધામ ભોળા દાદાના દર્શન કરીએ, તેમાં તમને પણ દર્શન કરાવીએ. જો ટ્રાફિક આજે છે, આજ છે શનિવાર.
દાદાનુ સાનિધ્ય ભોળાદ ભાલ સેલ્ફી પોઈન્ટ. વિર રાજાજી દાદા, વિર તેજાજી દાદા, શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ. આઠમો પાટોત્સવ ઉજવાઈ ગયો હતો. કીર્તિદાન ગઢવી, અકાભા ગઢવી, ગોવિંદા ગઢવી, પોપટભાઈ માલધારી, ભીખુદાન ગઢવી. શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ દાદા અને દાદાના દર્શન કરીએ. અને હવે નીકળીએ તો આઠમો પાટોત્સવ ઉજવાઈ ગયો છે. અને જે એના ડોમ છે બધા છે.
બાકી છે. જય સુરાપુરા. સુરાપુરા ધામ ભોળાદ આવો તો અહીંયાથી જો નાળિયેર, અગરબત્તી, પ્રસાદી, પીણું, કોઈ છોકરાઓનો ભાગ, આ તે બધું અહીંયા છે. જુઓ, સિંગ છે, પછી આ મીઠાઈ છે, ચોકલેટ છે, અગરબત્તી તેમજ પીણું. તમારું નામ શું ભાઈ? હરદેવભાઈ. અને શ્રી સુરાપુરા દાદા એવું આપણે દુકાનનું નામ રાખવાનું છે, હરદેવભાઈ ઓનર. તો અહીંયા પણ એક આપણે બોર્ડ મારેલું છે. આ બાજુ છે વટામણ. વટામણથી આ થાય 17-18 કિલોમીટર. અહીંયાથી પણ તમે જો આ રસ્તે તમે જઈ શકો. શ્રી સુરાપુરા ધામ ભોળાદ અહીંયા. તો હાલો આગળ દર્શન કરીએ. આ છે સુખપાદર નદી, ભોગાવો નદી, સુરેન્દ્રનગરની ભોગાવો નદી પણ આમાં ભળી જાય છે અને આ ખંભાતના દરિયામાં જાય. અને આ બાજુ છે ભોળાદ. ભોળાદ, જય સુરાપુરા દાદા.